મમ્મી પપ્પા, આ તમે બરાબર નથી કરી રહ્યા. હું પ્રાણીઓની મદદ નિસ્વાર્થ ભાવે કરું છું, પણ તેના બદલામાં તમે તેમની પાસેથી કામ કરાવો છો.
જો તને અમારી વાત ખોટી લાગતી હોય તો આ જંગલમાંથી નીકળી જા.
મિંકી ચકલી હમણાં હમણાં સૂઈને ઉઠી હતી.
કોઈ મારી મદદ કરો, હું તકલીફમાં છું.
અરે, આ કોનો અવાજ છે?
પોતાના મમ્મી પપ્પાને સૂતેલા છોડીને તે પેલા અવાજ તરફ ઉડી. તેણે જોયું કે ઝાડીઓની અંદર સોનુ કબૂતર ફસાયેલો છે.
અરે સોનુ ભૈયા, તમે આ કાંટાવાળી ઝાડીઓમાં કેવી રીતે આવ્યા?
હું તો ચૂપચાપ મારા ઘરે જતો હતો. એક બાજ મારી પાછળ પડી ગયો અને તેનાથી બચવા માટે આ ઝાડીઓમાં ઘૂસી ગયો. પણ આ ઝાડીઓ તો કાંટાવાળી છે. એવું અંદર ઘૂસ્યો ત્યારે ખબર પડી. ત્યારથી અહીંયા જ ફસાયેલો છું.
તમે ચિંતા ન કરો, હું તમને બહાર કાઢવાનો પ્રયત્ન કરું છું.